સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજે ફેર અમે આવી ગયા દેવરાજસિંહની ગેરેજે. બાપુ ગાડી સર્વિસ કરી, ગાડીનું કામ ચાલુ છે. બીજું બાપુ ખમો કરે. આવી ગયા જયેશભાઈ, ઘણા દાડે બ્લોકમાં આવ્યા હતા. જોઈ આવી ગયો હોય તો આ છે દિલીપસિંહ બંકો, સપોર્ટ કરજો.
સપોર્ટ સપોર્ટ પૂરો.
ચમ તમારે કોમ બીજું પટી ગયું તાજ?
કોમ થઈ રહ્યો, ગાડી કોમ થઈ રહ્યો, હવે આટલે લીધી.
એવું છે એમ?
હવ એવું મારા ગાડી કોમ ચાલુ હે.
દેવપાને કોમ ચાલુ એમ? બાપુ, કોઈને વેલ્ડિંગનું કામ કરાવવું તો દિલીપસિંહને મળજો, કોમ એકદમ વ્યાજબી ભાવે કરી આલ છે.
હા, ઓકે.
ખાલી આપણું નામ લેવા થોડું ડિસ્કાઉન્ટ કરી આલ છે પાછા.
હજાર રૂપિયા ઓછા ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ હજાર રૂપિયા ઓછા. દવા દે.
અગરબત્તીઓ.
અગરબત્તી પડી દે છીએ.
હા.
પડી દે.
ના, એમ પડી હોય ના આપવામાં
લઈ રહે. ગાઈઝ, આજ તો દેવરાજસિંહ ભેગા થઈ જાય વહેલા વહેલા, સવાર સવારમાં મળી જાય રવિવારના દિવસે. જાવું વીરબાપજી?
આવે. વિડીયો બનાય મસ્ત આવ્યો.
દેવરાજસિંહ ગાડી ચલાવે રવિવારના દિવસે અનાવત. દેવરાજસિંહનું ગેરેજ આવી ગયું ગાઈઝ, જોઈ શકો છો.
બોર્ડ માર્યું.
હો ગાઈઝ, જો દેવરાજસિંહનું ગેરેજ.
જાવું છે કે હાલ?
હો, જાવું છે, હાલ જાવું છે હાલ.
અગરબત્તી લેવી પડશે.
વીર બાપજી જઈએ છીએ ગાઈઝ.
એટલે આ ટિફિન પડી ગયું છે બહાર.
દેવરાજસિંહ ટિફિન પણ ભૂલી જાય, ટિફિન ભૂલી જાય એમ. બધી લઈ રહ્યા અગરબત્તી, અગરબત્તી લઈ રહ્યા ગાઈઝ. દુકાન આવી ગઈ, જઈને આવી જાય દર્શન કરીને. ને દેવરાજસિંહ, દિલીપસિંહ બંકો આવી ગયો, દિલીપસિંહ આવી ગયા. જય માતાજી બાબુ.
થઈ ગયા.
આ વીર બાપજી ગયા તમે દર્શન કરવા.
વીર બાપજી ગયા.
હા. હમ.
બસુ પાંદો અહીંયા નહીં, આ તો બિહાર વીર બાબી.
જેમ ગાઈઝ, આ બ્લોગનો એ સમાપ્ત કરીએ છીએ. લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.